નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ છત્તીસગઢના કુરુદમાં ભારત વિકાસ યાત્રા આવી હતી. આ વિસ્તારમાં ભારત વિકાસ યાત્રાનો લાભ લેવા મોટી સંખ્યામાં સ્થાનિકો આવ્યા હતા. કુરુદના વિકાસ શિબિરમાં સરકારની વિવિધ વિકાસ યોજનાનો લાભ લોકોને સીધો જ આપવામાં આવી રહ્યો હતો.
આદિવાસી અને આર્થિક પછાત લોકોને વિવિધ વિકાસ યોજનાઓનો લાભ મળે તે માટે આયોજન કરવામાં આવે છે. છત્તીસગઢના કુરુદ આસપાસના અંદાજિત 60,000થી પણ વધુ લોકો સુધી આ યોજનાઓનો લાભ મળશે. 75 જેટલા આવા કાર્યક્રમોનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. ડીડીઓ રોમિકા યાદવે પણ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ દરેક વ્યક્તિને મળે તે માટે તંત્રના તમામ અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે.
जैसा कि आप सभी जान रहे हो, संपूर्ण भारतवर्ष में विकसित भारत संकल्प यात्रा चल रहा है। छत्तीसगढ़ में चुनाव के बाद ये संकल्प यात्रा 40 दिनों की शुरू हुई है और अभी वो बिल्कुल बीच पड़ाव में है और काफी अच्छा इसका रिजल्ट देखने को मिल रहा है। मैं आपको बताना चाहूंगी कि जिला धमतरी में हमारे 4 ब्लॉक हैं और अभी तक हमने 75 कैंप्स हम कर चुके हैं, जिसमें लगभग 60,000 से ज्यादा लोगों ने इसमें शामिल हुए हैं और अपने सक्सेस स्टोरी के माध्यम से लोगों को बता रहे हैं कि केंद्र भारत की कितनी अच्छी योजनाएं हैं और जो हमारे छूटे हुए बेनिफिशरीज हैं हम उनको भी इसमें जोड़ने का काम कर रहे हैं। साथ ही हमारा एक सेलिब्रेशन भी इसमें चल रहा है कि ऐसे गांव पंचायत जो सैचुरेट हो चुके हैं सेंट्रल की स्कीम से, उनका हम सेलिब्रेशन कर रहे हैं और उनको हम एक अभिनंदन पत्र दे रहे हैं। तो काफी अच्छा इसका रिजल्ट मिल रहा है। डेली नए बेनिफिशरीज को भी हम एनरोल्ड कर रहे हैं कि छूटे हुए हितग्राहियों को जोड़कर हम उस गांव को भी सैचुरेट करें।
ત્યારે છત્તીસગઢના રૂરલ વિસ્તારમાં પણ બહેનો માટે સખી મંડળ જુદી જુદી રીતે કાર્યરત છે અને તેમને મદદરૂપ પણ બને છે. ત્યારે સખી મંડળ દ્વારા મળેલી મદદ બાદ મહિલાઓ પણ ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરી રહી છે.
निवासी हूँ। मेरे भी पैसे की जरूरत पड़ती है ना, तो मेरे को बाहर जाना नहीं पड़ता। मैं वो बैंक है ना, उसके पास जाकर मैं अपना जरूरत के हिसाब से पैसा निकाल सकती हूँ, मुझे बाहर जाने की जरूरत नहीं।
गांव में जाके कैसे
बैंक सखी का ये है सर कि बैंक सखी मतलब जितने भी गांव में हम लोग को जो फील्ड दिया वहाँ सहेली जैसे जाके हर एक प्रत्येक महिला जिनका बुजुर्ग है, जिनका पेंशन निकालना है, जिनका मनरेगा का भुगतान लिखना है, पीएम जनधन से जो राशि जो आती है, मनरेगा के साथ साथ आवास का जो भी है उसको घर जा जाके हम लोग उसको विड्रॉल करके ग्राहक तक उसको नगद घर में जाके उसका भुगतान करते हैं। एक दिन में 20,000 तक कहते हैं, एक ग्राहक 20,000 तक जमा भी कर सकते हैं और निकाल। इतना तो सर अब मेरा पहले का 2 लाख तक का लिमिट, अभी मेरा 6 लाख का लिमिट है। एक दिन में 6 लाख का ट्रांजेक्शन कर सकते हैं।
ભારત વિકાસ યાત્રા તમામ રાજ્યોમાં ચાલે છે, ત્યારે છત્તીસગઢમાં પણ જુદા જુદા ગામમાં આ યોજના પહોંચી રહી છે.
પ્રવાસન ક્ષેત્રે વિકસી રહેલા કચ્છના પ્રવાસે આવતા લોકો કચ્છી વાનગીઓ કે જેમાં કચ્છી દાબેલી, કચ્છી પેંડા, કચ્છી કવો, કચ્છી અડદિયા, કચ્છી પકવાન અને કચ્છી ગુલાબ પાકનો સ્વાદ માણતા હોય છે. જોકે પેંડા સિવાય માવા અને ગુલાબની પાંખડીઓ વડે બનતી મીઠાઈ ગુલાબ પાકનો સ્વાદ પણ લોકોના ડાળે વળગ્યો છે. અંદાજિત 100 વર્ષ પહેલા કચ્છના કંદોઈઓએ બનાવેલો ગુલાબ પાક આજે ન માત્ર કચ્છ પરંતુ દેશ વિદેશમાં પણ કચ્છની લોકપ્રિયતા મીઠાઈ તરીકે ખૂબ પ્રખ્યાત થઈ રહ્યું છે.
રાજાશાહીના સમયથી જ કચ્છમાં માવામાંથી બનેલી કચ્છી મીઠાઈઓ ખાવાનું ચલણ હતું અને કચ્છના કંદોઈઓ પણ બન્ની વિસ્તારના ચોખા દૂધના માવામાંથી અનેક મીઠાઈઓ બનાવતા. આ મીઠાઈનું નામ ગુલાબ પાક કઈ રીતે પડ્યું તે અંગે વાત કરવામાં આવે તો રાજાશાહી સમયમાં જ કચ્છના કંદોઈઓએ માવાની મીઠાઈમાં ગુલાબની પાંખડીઓ ઉમેરી અને એક વિશેષ મીઠાઈ તૈયાર કરી હતી અને તેને ગુલાબ પાક નામ આપવામાં આવ્યું. વર્ષ 1947માં સિંધથી કચ્છના ખાવડા ગામે આવેલા અનેક કંદોઈઓએ કચ્છની મીઠાઈને એક વિશેષ ઓળખ અપાવી. કચ્છી મીઠાઈઓ અહીંના બન્ની વિસ્તારમાં ચોખ્ખા દૂધમાંથી બનેલા માવાના કારણે વિશેષ હોય છે. તેમાં પણ ગુલાબ પાકને શેકેલા ડ્રાયફ્રૂટ અને શુદ્ધ દૂધના માવાના કારણે અન્ય મીઠાઈઓથી તે અલગ પડે છે. તેની બનાવટ અને તેનો સ્વાદ લોકોને ખૂબ જ પસંદ છે.
कच्छ गुजरात का कला और संस्कृति का जिला है। उसमें भी हमारे यहाँ की कच्छ की मिठाइयों का विशेष महत्व रहा है। हर प्रदेश में कच्छ की मिठाइयों का मांग ज़्यादा रहता है। कोई भी कच्छ में आता है तो मिठाई लेके बिना जाता ही नहीं है। उसमें से ही हमारा एक विशेष स्वीट मिठाई है, गुलाब पाक बोलते हैं, जो मावा और दूध से बनता है। अलग अलग समय अनुसार इसमें चेंज भी आता है, बदलाव भी हुआ है काफ़ी। गुलाब पाक का है वो 80 से 100 साल पुरानी मिठाई है और कच्छ की मौसम के हिसाब से ही उसको बनाया जाता है। और कच्छ के सिवाय वो मेरे को नहीं लगता किधर बनता है। जो बनाते हैं उसके पास जो कच्छ जैसा गुलाब पाक नहीं बन सकता है। ये हमारी विशेषता है। गुलाब पाक मावे से बनता है।
दूध और मावे से बन रहा है। समय अनुसार इसमें फेरफार होता है। इसके बाद रोस्टेड गुलाब पाक भी बन रहा है, जो मावे को थोड़ा सेक के बनाया जा सकता है। उसका कलर थोड़ा ब्राउन रहता है। वो भी पेडी चेंज होता है तो मिठाई में भी थोड़ा बहुत बदल आता है। एक राजाशाही से पहले ये मिठाई बन रहा है और कच्छ में इसका बहुत डिमांड है। जो कच्छ के लोग हैं, जहाँ जहाँ भी कच्छ वाले रहते हैं, वो गुलाब पाक को याद करते ही है और अपने जहाँ होते रहते हैं वहाँ हमारी ये मिठाई मंगवाते हैं। अभी समर में ये ज़्यादा चलता है। जो समर में गुलाब का अपना स्टमक को ठंडक देता है, इसलिए उसका वैज्ञानिक भी ये है, इसलिए वो कस्टमर हमारे काफ़ी मंगवाते हैं।
ઉલ્લેખનીય છે કે અન્ય મીઠાઈઓ ફક્ત માવામાંથી બને છે, જ્યારે કચ્છી ગુલાબ પાક બનાવવા માટે માવા અને દૂધ બંનેનો ઉપયોગ થાય છે. ગુલાબ પાક બનાવવા માટે સૌપ્રથમ દૂધને ગરમ કરી તેમાં ખાંડ ઉમેરવામાં આવે છે. આ મીઠાઈને બનાવતા સમયે દૂધને પણ એટલી હદ સુધી ગરમ કરાય છે કે તે માવો ન બની જાય અને ત્યારબાદ તેમાં દૂધનો માવો ઉમેરવામાં આવે છે. ત્યારબાદ આ મિશ્રણને ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે જ્યાં સુધી તેમાં દાણી ન પડે, કારણ કે ગુલાબ પાકની ઓળખાણ જ દાણીના કારણે છે. અંતે આ મિશ્રણમાં ગુલાબની સુકાયેલી પાંદડીઓ મિક્સ કરવામાં આવે છે, જેથી માવામાં પણ ગુલાબનો મીઠો સ્વાદ આવે અને ત્યારબાદ તેને ફ્રીઝ કરતા ગુલાબ પાક તૈયાર થઈ જાય છે. ગુલાબ પાકની શોધને આજે લગભગ 100 વર્ષ થઈ ગયા છે અને આ એક સદીમાં આ મીઠાઈના ચાહકોની સંખ્યા સતત વધી રહી છે અને લોકો કચ્છના રહેતા સગા સંબંધીઓ પાસેથી આ મીઠાઈ મંગાવે છે. માવામાંથી બનતા આ ગુલાબ પાકમાં સમય જતાં અનેક ફેરફારો પણ આવ્યા અને દૂધના માવાને શેકી રોસ્ટેડ ગુલાબ પાક પણ આજે લોકોનો મનપસંદ બન્યો છે. તો પ્રીમિયમ ગુલાબ પાક તરીકે હવે શાહી ગુલાબ પણ બજારમાં આવ્યું છે, જેમાં ગુલાબ પાક લાંબો સમય સુધી ટકી રહે છે અને 45થી 50 દિવસ સુધી તે બગડતો નથી અને તે કારણે જ હવે કચ્છની આ વિશેષ મીઠાઈ ગુલાબ પાક શાહી ગુલાબ તરીકે વિદેશમાં પણ પહોંચી રહી છે.
આ કચ્છના ગુલાબ પાક જ્યાં બને છે કચ્છમાં, એના દૂધની એક મોટી વિશેષતા છે કે અહીંયાનું દૂધ જ શુદ્ધ આવે અને એનામાંથી બનતું માવો છે એ પણ હોય તો એના કારણે ગુલાબ પાક જ્યારે બને છે ત્યારે એનું ટેસ્ટ એનહેન્સ થાય છે અને એનામાં પડતું ડ્રાયફ્રૂટ છે, ગુલાબની પાંદડીઓ છે, એના કારણે પણ એની વિશેષતા ઘણી આવે છે. ટુરિસ્ટ સિઝનમાં પણ ટુરિસ્ટ ઘણી માંગ કરે ગુલાબ પાકની.
શરૂઆતમાં ગુલાબ પાક ફક્ત માવા અને દૂધમાંથી બનતું હતું, પરંતુ સમયની સાથે ગુલાબ પાકમાં પણ વેરાયટી લાવવામાં આવી છે. મુખ્ય ગુલાબ પાકમાં વિશેષ સ્વાદ આપવા તેમાં શેકેલા માવાના પેંડાની જેમ રોસ્ટેડ ગુલાબ પાક બનાવવામાં આવ્યું છે કે જે ભૂરા રંગનું હોય છે. ત્યારબાદ હવે ગુલાબ પાકને લાંબા સમય સુધી ટકાવવા શાહી ગુલાબ લાવવામાં આવ્યું છે કે જેમાં શેકેલા ડ્રાયફ્રૂટના ટુકડા અને ગુલાબની શેકેલી સૂકી પાંદડીઓનો અદ્ભુત સ્વાદ હોય છે. કચ્છના દૂધ અને માવાની ગુણવત્તા તો વિશેષ છે અને તે જ કારણે અહીંની મીઠાઈઓ પણ ઘણી વિશેષ બને છે. ગુલાબ પાક પણ તે જ કારણે એક વિશેષ મીઠાઈ બને છે, કારણ કે તેને બનાવવા માટેનું ઉત્તમ ચોખ્ખું દૂધ કચ્છમાં મળે છે અને આજે દેશના ખૂણે ખૂણેથી લોકો કચ્છ આવતા હોય છે ત્યારે તેઓ તેમના સગા સંબંધીઓ માટે ગુલાબ પાક લઈ જતા હોય છે. તેમજ કચ્છમાં વસતા કચ્છી સગા સંબંધીઓ પાસેથી કચ્છી ગુલાબ પાક પણ મંગાવતા હોય છે.
અમદાવાદ એસજી હાઈવે ખાતે એસજીવીપી દ્વારા કળશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્મૃતિ મહોત્સવના આરંભ પ્રસંગે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7500થી વધુ દેશ વિદેશના બહેનો જોડાયા હતા અને 12થી વધુ દેશોના સમૃદ્ધ અને સમુદ્ર અને નદીઓના જળ સાથે ભારત વર્ષના પવિત્ર તીર્થજળ, 999 નદીઓ, 7 સમુદ્રો, પ્રખ્યાત પંચ સરોવર, 7 પુરી ઉપરાંત ભગવાન શ્રી સ્વામિનારાયણે તીર્થાટનથી પાવન કરેલ એક વાવ, તળાવ, કુવા, સરોવર, સમુદ્રોના જળનો સમાવેશ કળશ યાત્રામાં થયો હતો. જે ભવ્ય એકાદ કિલોમીટર લાંબી કળશ યાત્રામાં સાધુ સંતો સહિત અનેક ભક્તો જોડાયા હતા.
એસજીવીપી દ્વારા સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. સ્મૃતિ મહોત્સવની અંદર જો વાત કરવામાં આવે તો જે આ કળશ યાત્રા છે તે નીકળી હતી, જેની અંદર 7500થી પણ વધુ દેશ વિદેશના બહેનો છે કે આ કળશ યાત્રાની અંદર જોડાયા હતા. 12થી પણ વધુ દેશોના જે સમુદ્રો અને નદીઓનું જળ છે તે લાવવામાં આવ્યું હતું. 999 નદીઓ, 7 સમુદ્રો અને અનેક સમુદ્રોની અંદરથી આ જળ છે તે લાવવામાં આવ્યું હતું અને જેની ભવ્યથી ભવ્ય કળશ યાત્રા છે તે નીકળી હતી. મોટી સંખ્યાની અંદર આ કળશ યાત્રાની અંદર દેશ વિદેશની બહેનો છે તે જોડાયું છે. એક ભક્તિભાવનો માહોલ છે તે જોવા મળ્યો હતો. ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે એસજીવીપી દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. 27થી લઈ 31 ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના પ્રારંભે આ કળશ યાત્રા છે તે નીકળી હતી, જેની અંદર આ મહિલાઓ છે કે જે મોટી સંખ્યાની અંદર જોડાઈ હતી. કેમેરામેન અજય નિલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદમાં તૈયાર થયેલ ધ્વજસ્તંભ બાદ વધુ એક મોરપીંછ ઉમેરાયો છે. અમદાવાદના 15 કારીગરોએ 3 મહિનાની મહેનત બાદ 500 કિલોનું એક મહાકાય નગારું તૈયાર કર્યું છે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આ નગારું તૈયાર કરવામાં આવ્યું છે, જે મહાકાય નગારાની ફરતે તાંબાના પતરા ઉપર નકશી કામ કરી સોના ચાંદીના ગિલેટ પણ કરવામાં આવ્યા છે, જે નગારાની સુંદરતામાં વધારો કરશે. ત્યારે મહાકાય નગારાને ખસેડવા માટે 700 કિલોનો રથ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને નગારા બનાવનાર અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે આ નગારાના સૂર વડાપ્રધાનના હસ્તે રામ મંદિરમાં ગુંજે.
અયોધ્યા ખાતે બનેલા જે રામ મંદિર તેનું સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો જે અમદાવાદ ખાતે જે ધ્વજસ્તંભ બન્યો છે ત્યારે બીજું એક મોરપીંછ છે તે અમદાવાદ ખાતેથી ઉમેરાયું છે. સીધા જ જે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે એક આ નગારું છે તે વિશાળ નગારું છે તે તૈયાર થયું છે અને આ જ નગારું છે તે આ રામ મંદિરની અંદર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ નગારાના જે સૂર છે તે રહેલા છે. અમદાવાદ ખાતેથી આ બનાવવામાં આવેલું નગારું છે, ત્યારે સીધા જ આપણે તેઓની સાથે વાત કરીશું જે આ નગારા છે તેને બનાવ્યું છે, તેઓની સાથે વાત કરીશું કઈ રીતે આ નગારું છે તે બનાવવામાં આવ્યું છે, કેટલા વર્ષથી આ બનાવી રહ્યા છો અને આની ખાસિયત શું છે?
જય શ્રી રામ. મારું નામ દીપકભાઈ ભોગીલાલ ડબકર છે. અખિલ ભારતીય ડબકર સમાજ તરફથી આ રામ મંદિરમાં ભેટ આપવાનું છે અને તેની ખાસિયત એ છે કે આ નગારું હજારો વર્ષ સુધી કશું થશે નહીં એવી અખિલ ભારતીય ડબગર સમાજની એક આશા છે. અને અમારી બીજી બી આશા એવી છે કે આ નગારું અયોધ્યા જાય અને 22 જાન્યુઆરીએ શ્રી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આને એક એવો ડંકો એવો વગાડે અને આનો નાદ વિશ્વ સુધી પહોંચે એવી અમારી ભાવના છે.
કેટલા કારીગરોનો સમાવેશ થયો છે અને કઈ રીતે આ બનાવાયું છે? આ
આની અંદર 15થી 20 કારીગરોનો સમાવેશ થયો છે અને 3 મહિનાથી લગાતાર દિવસ રાત અમે આની ઉપર કામ કરી રહ્યા છે. એની અંદર અમે આખી સમિતિ બનાવી છે, નગારા સમિતિ, જે અમદાવાદની અંદર જે અમારા સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ બધા જ આની અંદર જોડાયેલા છે આ કાર્યની અંદર.
જે આ નગારું છે તેને લઈને હવે શું આશા રાખવામાં આવી છે, ભવ્ય રામ મંદિર છે તેને લઈને?
અમારી આશા એક જ છે કે આ નગારું જ્યારે અયોધ્યા પહોંચે તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આને એક ડંકો મારે અને આખા વિશ્વમાં અમારી જે સમાજ 0 0 લાવે.
તો ચોક્કસથી સીધા દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો કે એક આ વિશાળ નગારું છે તે બનાવવામાં આવ્યું છે અને એક આશા અને અપેક્ષા છે અહીં જે આ બનાવતા કારીગરો છે, સમાજના લોકો છે કે રામ મંદિરના ભવ્ય નિર્માણ થાય ત્યારે આ નગારા ઉપરથી વડાપ્રધાન છે તે ડંકો મારે અને વિશ્વભરની અંદર આ સમાજ છે તે વિશ્વ વિખ્યાત છે તે પામે. કેમેરામેન અજય નિલેવાર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ તો સજ્જનપુર ગામમાં 15 વર્ષ પહેલા બનેલ પાણીની ટાંકીમાં આજ દિન સુધી પાણી નથી પડ્યું અને એક વર્ષ પહેલા બાજુમાં બીજો સંપ બનાવાયો, તેમાં પણ પાણી ન પડતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાખોના ખર્ચે બનાવેલ સંપ પણ વપરાયા વિના જ બગડી ગયો છે. ગામના લોકોને પાણીની સગવડ મળી રહે તે માટે સંપ બનાવાયો, પણ વર્ષોથી તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. અનેક વાર રજૂઆત કરવા છતાં પાણીની ટાંકી કે સંપમાં પાણીનું એક પણ ટીમ્પું નાખવામાં નથી આવ્યું. ત્યારે પાણી પુરવઠા યોજનાઓ માત્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને કમાવવા માટે બનતી હોય તેમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે તેવી ગામ લોકોની રાવ ઉઠી છે.
સરકાર દ્વારા જે પાણી પૂરું પાડવામાં આવતા જે પાણી પુરવઠા યોજના દ્વારા મહીસાગર જિલ્લામાં અનેક જગ્યાએ જે પાણી પુરવઠા દ્વારા અનેક સંપ બનાવવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો તેની વાસ્તવિકતા શું છે? મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલું સજ્જનપુર ગામ છે, તેની વાસ્તવિકતા ગામ લોકો સાથે જાણીશું કે કાકા, કેટલા સમયથી આ પાણીનો સંપ બનાવવામાં આવ્યો?
સંપ બનાવવામાં તો ફક્ત લગભગ એક વર્ષ જેવું થઈ ગયું, પણ એમાં હજી સુધી કંઈ ટીપું પાણી પાડ્યું નથી યોજના તરફથી.
અને ગામમાં સમ નહીં, પેલો ટોકો જ હતો ને આગળ તો 2004ની આજુબાજુમાં ટોકો બનાવેલો ગામમાં આપવા માટે, પાણી આપવા માટે.
અગાઉ સંપ હતો ખરો?
પણ અત્યાર સુધી એમાંથી એક ટીપું પાણી ટોકામાં જ પડ્યું નથી, તો ગામને આપવાનો સવાલ જ ક્યાં છે?
ઉનાળો હોય તો પાણીની સમસ્યાને લઈને શું કરવું પડતું હોય?
ઉનાળામાં પાણીની સમસ્યા ઊભી થાય છે તો અમારે બીજાના બોરથી પાણી ભરવું પડે, કૂવામાં સુકાઈ જાય, તળાવમાં સુકાઈ જાય તો દૂર દૂરથી પાણી ભરવા માટે જવું પડે.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું કહેવું છે, જે પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે, કેટલા સમયથી પાણી મળે છે કે નથી મળતું?
ના, મળતું જ નથી અમને કોઈ.
સરકારમાં રજૂઆત કરી છે ખરી કે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
હા, કરી છે, પણ કોઈ હોબળતા જ નહીં.
શું સરકારનો આ નિર્ણયને તમે કેટલો આવકારો માનો છો? સરકાર જે પૈસા ખર્ચે છે પણ આપના સુધી પહોંચે છે ખરા?
ના ના, બધા બધા ખાઈ જાય, કર્મચારી ખાઈ જાય.
શું લાગે છે આપને, કંઈક ને કંઈક સરકારના જે અધિકારીઓ છે એમને કંઈક ને કંઈક સાથઘાત છે કોન્ટ્રાક્ટરો જોડે કે શું?
એ બધા કોન્ટ્રાક્ટરો જ ખાઈ જાય રૂપિયા.
અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આપનું શું કહેવું છે?
આ ભાઈ કોને, મેં તો બધું કહ્યું.
શું કહેવું છે કાકા?
ભાઈ, હવે અમે તો રજૂઆતો કરી કરીને થાક્યા. વર્ષો પહેલો ટોકો બનાવ્યો, હરગોવિંદ ઉપાધ્યાય વખતનો જ બનેલો છે, એમની યોજના મૂકેલી હિન્દોલિયાની એમાં, બરાબર. પણ અત્યાર સુધી અમને એક ટોપું પાણી મળ્યું નથી. અને પાણી ઉનાળો આવે એટલે એમાં તો આ ગામ પેલા ગામ ભટક્યા કરવાનું, તોથી પાણી લાઈન પીવાનું, કેટલો તો ઢોર છે, પણ બધાને પાણી ગાડું લાવીને બેરલમાં મૂકીને ભરી લેવાનું, કેન ભરી લેવાનો,
કઈ રીતના પાણી લાવવું પડતું હોય છે ઉનાળામાં?
આટલા રાખ.
હાથ લારી રાખવાની, માથે ઉચકી લાવવાનું.
જે આ પાણીનો નવો ટાંકો બનાવવામાં આવ્યો છે એ કેટલા સમયથી બનાવવામાં આવ્યો છે અને એનું પાણી મળે છે ખરું?
એ ના ના, એ તો પાણીથી આવ્યું, 1-1.5 વર્ષ થવાનું થયું, કામ બધું કરી દીધેલું છે, પણ હવે કેવું કર્યું કશું ખબર છે નહીં. હવે તો બધી સરકાર ને કોન્ટ્રાક્ટર બધા મિલી ભગત હોય. આ તો ખાલી ચોપડી બતાડવાનું કે ભાઈ કામ અહીં થઈ ગયું, ફોટા લઈ જવાના.
એટલે આપને લાગે છે ખરું કે આમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તેવું?
ભ્રષ્ટાચાર તો આ તો સરકાર તો એમ કે ભાઈ ઇન્ડિયામાં ભ્રષ્ટાચાર મુક્ત સરકાર અમે આલી, બરાબર છે, પણ આના જેટલો ભ્રષ્ટાચાર કોઈ સરકારે કર્યો નથી. આ પહેલો એડવાન્સ ભ્રષ્ટાચાર કરવાનો. પહેલા તો કોમ થતું ત્રણ 50 રૂપિયા 25 રૂપિયા મેં હાલતા પ્રેમથી કે લ્યો સાહેબ. અત્યારે તો પહેલા ટેબલ પર ગોદામાં ગાલો તાણે કોમ થાય, કે કોઈને કોમ થતું નથી. બધી ડીંગો મારતા હોય કે ભ્રષ્ટાચાર મુક્ત, એ એમના સોપડી.
અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આપનું શું કહેવું છે તેને લઈને?
અમારે તો આ પોણી તો આજ સુધીમાં આવ્યું જ હતી. ટોકા બનાયા ખરા બે, એક નવો ને એક જૂનો, આ એક નવો ટોકો હમણાં દોઢ એક વર્ષથી દેખાવ ના કરી મેલ્યા. ગામમાં પાઇપલાઇન જ કરી, પછી ચોપણી આવે પેલા ટોકામાં પાણી સોટવા આજ સુધી પડ્યું નથી એક કે નહીં. એટલે પાણીની તો તકલીફ પડે જ ઉનાળાની.
જી, ચોક્કસથી ગામ લોકોનું એવું કહેવું છે કે જે પ્રમાણે સરકાર દ્વારા રૂપિયા તો ખર્ચવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકારના જે સરકારી અધિકારીઓ કહી શકાય અને તેમજ કોન્ટ્રાક્ટરોની સાતઘાટને લઈને મોસ્ટ મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે અને જે ગામ લોકોને જે સરકાર દ્વારા જે પૂરતી જે સુવિધાઓ મળી રહે તેને લઈને જે યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, પણ સ્થળ ઉપર તો માત્ર ને માત્ર શૂન્ય જ હોય તેવું લાગી રહ્યું છે.
આગળ વાત કરીએ, અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રતિષ્ઠા થવાની ઘડીઓ હવે ગણાઈ રહી છે, ત્યારે દેશભરમાં અક્ષત કળશ આમંત્રણ રૂપે અયોધ્યાથી મોકલવામાં આવ્યા છે. અમદાવાદના બોપલ નંદેશ્વર સોસાયટીમાં આંગણે કળશ આવતા અનેરો ઉત્સાહ છવાયો હતો.
આ કળશ અમારે ત્યાં 24 તારીખે આવ્યું છે, જ્યારે આ કથાનો પ્રારંભ થયો અને અહીંયાના જે સંઘના નેતાઓ છે એમની ખૂબ ખૂબ આભાર છે એમને કે જેમને આ કળશ યાત્રા અમને કરવા દીધી. જે અશોકભાઈ અમારી જોડે જે છે એમના થકી અને એમના પ્રેમ થકી આ કળશ અમારે ત્યાં આવ્યો અને લોકોનો બહુ ઉત્સાહ છે કે આ કળશ જ્યારથી આવ્યો તો ઘણા લોકો આવે છે આ દર્શન કરવા માટે. એની માટે અમને ખૂબ પ્રસન્ન છે આ વસ્તુ માટે.
અચ્છા છે, પ્રસાદ રૂપે શું આપી રહ્યા છો?
હા, અંદર અક્ષત છે, અક્ષત છે જે અમે લોકો આવતા મહિનેથી બધાના ઘરે વિતરણ કરવાના છે અને બધાના ઘરે જે ભગવાન રામની પૂજા કરવામાં આવીને જે અક્ષત થાય એ આ જ કળશમાં અક્ષત છે અને બધાના ઘરે અમે પહોંચાડવાના છે.
ભગવાન શ્રી રામચંદ્ર મહારાજ સદીઓની પ્રતીક્ષા પછી આજ અયોધ્યામાં બેસવા જઈ રહ્યા છે. આવતા મહિને 22 જાન્યુઆરીએ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે. એવે વખતે ભારતના ખૂણે ખૂણે આજે કળશ, અક્ષત કળશ મોકલવામાં આવ્યા છે. એની મહિમા છે. ભગવાન રામલલા તરફથી ભારતના જનજનને આ એક આમંત્રણ છે કે બધા અયોધ્યા પધારે અને આ અક્ષત મૂકવા એ આમંત્રણનું પ્રતીક છે. એટલે આ અક્ષત કળશ ભારતના ઘરે ઘરે જાય અને દરેક જનજન મનમાં ભગવાન રામની છબી ધારણ કરી, જે ભગવાન રામલલા સદીઓ પછી આપણા અયોધ્યામાં બિરાજવાના છે, એમને ભગવાનનું સ્વાગત કરે એવો ભાવ છે અક્ષત કલશની યાત્રા પાછળનો. અને એની જ પૂર્વ સંધ્યાએ આ બોપલમાં શ્રી રામકથાનું આયોજન થયું છે, જેનાથી આપણે બધા પરિવાર સાથે મળી અને રામચંદ્ર ભગવાનના ગુણાનુવાદ ગાઈએ. શ્રી રામચરિત માનસના આધારે ભગવાનની લીલાઓનું વર્ણન થાય, જેનાથી જન જનને જે સદીઓથી મનોરંજન પૂરી પાડતી આવી છે, સદીઓથી આધ્યાત્મની યાત્રામાં પ્રબળ બળ આપી રહી છે, એવી રામકથા અહીંયા બોપલમાં ચાલી રહી છે.
કળશની અંદર જે અભિમંત્રિત કરેલા અક્ષત છે, જે અક્ષત આપણે કહીએ ને કે કોઈ પણ આમંત્રણ આપણે આપવા માટે જઈએ અને એ પૂજન થયેલા અયોધ્યાથી અભિમંત્રિત થયેલા જે અક્ષત છે ઘરે ઘરે અમે એને આપવાના છીએ અને દરેકને એવું આમંત્રણ આપવાના છીએ કે આ અયોધ્યા માટે આ આખી આપણા માટે જીવનની અંદર આ એવો આપણો પોતાનો અનુભવ છે અને આપણે સાક્ષી બની રહ્યા છીએ કે જ્યાં અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનું રામ જન્મભૂમિ મંદિર ક્ષેત્ર ઉપર ત્યાં આગળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહેલો છે. તો આ કળશની અંદરના જે અક્ષત છે એ ઘરે ઘરે દરેકના ઘેર અમે આપવાના છીએ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.